વડોદરા શહેરના અટલાદરા સ્થિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના રજત જયંતિ પ્રવેશ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા આરંભ કરવામાં આવેલી BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલની સ્થાપનાને ચોવીસ વર્ષ આઠ માર્ચના દિવસે પૂર્ણ થયા છે. આ સાથે વુમન્સ ડેની ઉજવણીની સાથે રજત જયંતિ પ્રવેશ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના તબીબો, નર્સિંગ સ્ટાફ તેમજ કર્મચારીઓને પોતપોતાના વિભાગના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પારિતોષિક આપીને બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે BAPS મંદિર અટલાદરાના કોઠારી પૂજ્ય ભાગ્યસેતુ સ્વામી, કોહિઝોન લાઈફ સાયન્સ કંપનીના પ્રેસિડેન્ટ ડી કે રાય, એસપીપી લાઈફ સાયન્સ કંપનીના ચેરમેન સ્નેહલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે રજત જયંતિ પ્રવેશ વર્ષની ઉજવણીના ભાગરૂપે સમગ્ર વર્ષ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે ચોવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને રજત જયંતિ વર્ષમાં આજે જ્યારે હોસ્પિટલ પ્રવેશ કરી રહી છે ત્યારે સૌ ડૉક્ટર મિત્રો અને અ, કર્મચારી મિત્રોને સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ એક ખૂબ જ લાંબો સમય એ હોસ્પિટલ દ્વારા ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે અને જેમાં દર્દીઓનો ટ્રસ્ટ કહેતા કે વિશ્વાસ એ સંપાદન કરી અને આધ્યાત્મિકતા અને આ- આધુનિકતાના સભ સુ- સમન્વય કરીને એક ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ એ આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી છે, જે દરમિયાન એક નાનકડા આરોગ્ય સેન્ટરમાંથી શરૂઆત થઈ અને આજે સાત માળની એક ખૂબ જ સારામાં સારી હોસ્પિટલ જે વડોદરા ખાતે નિર્માણ થઈ છે, જ્યાં વર્ષે પચાસ હજારથી પણ વધારે ઓપીડી દર્દીઓ અને પાંચ હજારથી પણ વધારે દાખલ દર્દીઓ, જેમના વર્ષે બે હજારથી પણ વધારે સર્જરીઝ કરવામાં આવે છે અને એની અંદર બધી જ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં કેથલેબ અને બાયપાસ સર્જરી માટેના અદ્યતન ઓપરેશન થિયેટરો પણ ઉપલબ્ધ છે અને દર્દીઓને ખૂબ જ સારામાં સારી સારવાર એ વડોદરાના નામાંકિત ડૉક્ટરો દ્વારા ખૂબ જ કિફાયતી દરે આપવામાં આવે છે. આજના આ વાર્ષિક દિને સ્ટાફ મિત્રો દ્વારા તૈયાર કરવામાં આવેલ એક ખૂબ જ સુંદર સંવાદ કે જે આજના થીમ કહેતા કે ચાર સી, કોઓપરેશન, કમ્યુનિકેશન, કોઓર્ડિનેશન અને કોલોબરેશન, કે જેની ખૂબ જ જરૂર છે. અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ કહે છે કે સંપ દ્વારા શું ન થઈ શકે, તો સંપની અંદર જ આ ચાર સી આવેલા છે. તો એ ચાર સી ઉપરનો એક ખૂબ જ સુંદર સંવાદ, જેનું લેખન અને એની અંદરનું જે છે એ ભાગ એ પણ સ્ટાફ દ્વારા જ લેવામાં આવેલો છે. ખૂબ જ સારું પ્રાર્થના, ધૂન પ્રાર્થના પણ રજૂઆત સ્ટાફ દ્વારા થશે. આ ઉપરાંત ખૂબ જ સારી સ્કીટ, જેમાં કમ્યુનિકેશનની કેટલી અગત્યતા છે એના વિશે પણ સમજાવવામાં આવશે. આ સમયે અમારી સાથે જોડાયેલ કોર્પોરેટમાંથી પણ ઘણા મિત્રો પધારવાના છે અને ડૉક્ટર મિત્રો અને ખૂબ જ મોટી સંખ્યામાં સ્ટાફ અને તેમના સંબંધીઓ એ આજરોજ પધારશે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેશે.